કૃપા પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 1માં એકમ છે 17, સામાન્ય જ્ઞાનમાં આપણા તહેવારોનું પેજ નંબર-41 પર જોશું. તો ચાલો આજે ચાલુ કરીએ પ્રશ્ન 2. તો પ્રશ્ન 2ની અંદર લખ્યું છે કે જોડકા જોડો. હવે 1, 2, 1, 2, 3, 4 અને 5 છે, તો એની સામે કયું આવે છે એ જોડકા યોગ્ય જોડવાના છે. તો પહેલો પ્રશ્ન છે, રંગ છટાય છે, એટલે રંગ કયા તહેવારમાં છાંટે છે? તો અહીંયા લખ્યું છે હોળી ધૂળેટી. બીજો છે પ્રશ્ન, પતંગ ઉડાડાય છે, એટલે પતંગ ઉડાડાય એને કયો તહેવાર કહેવાય? તો અહીંયા ત્રીજા નંબર પર છે ઉત્તરાયણ. એના પછી છે ત્રીજું છે ફટકડા ફોડાય છે, તો એનો જવાબ શું આવશે? દિવાળી. દિવાળીની અંદર ફટકડા ફોડે છે. ચોથું છે રાખડી બંધાય છે, તો રાખડી બંધાય એ રક્ષાબંધન. અને પાંચમો છે કૃષ્ણનો જન્મ ઉજવાય છે. કૃષ્ણનો જન્મ એ જન્માષ્ટમીના દિવસે કૃષ્ણ ભગવાનનો જન્મ ઉજવાય છે. એના પછી છે અહીંયા આપ્યું છે પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોનો જવાબ એક એક શબ્દમાં લખવાનું છે. તો પહેલો જ છે તમને આપ્યું છે કે ગરબા ગવાતો તહેવાર કયો છે? તો 9 દિવસની જે 9 દિવસ ગરબા રમે છે કયો તહેવાર કહેવાય? તો અહીંયા શું લખવાનું છે? ગરબા ગવાતો તહેવાર, એટલે અહીંયા આવશે નવરાત્રિ. બીજું છે અહીંયા આપ્યું છે ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ કયો તહેવાર, એટલે ઈસુ ખ્રિસ્તના જન્મદિવસનો તહેવાર કયો છે? તો બધાને ખબર છે કે 25 ડિસેમ્બર એટલે નાતાલ. તો નાતાલનો તહેવાર એટલે કે અહીંયા આવશે નાતાલ. નાતાલ એ ઈસુ ખ્રિસ્તના જન્મદિવસે તહેવાર ઉજવાય છે. ત્રીજું છે ઘેર ઘેર દીવા ક્યારે થાય છે? તો ઘેર ઘેર દીવા એ દિવાળીના દિવસે થાય છે. પછી છે ચોથો પ્રશ્ન છે રામના જન્મદિવસમાં કયો તહેવાર ઉજવીએ છે? તો અહીંયા છે રામનવમી. રામનવમીના દિવસે આપણે રામનો જન્મદિવસનો તહેવાર ઉજવીએ છે. પછી પાંચમો પ્રશ્ન છે કે દેવ દિવાળીનો તહેવાર કયા મહિનામાં આવે છે? તો આપણે ગુજરાતી મહિનો લખવાનો છે, તો દેવ દિવાળી એ કારતક મહિનાની અંદર આવે છે. પછી છે નાતાલનો તહેવાર કયા મહિનામાં આવે છે? તો આપણે જોયું 25 ડિસેમ્બર, એટલે કયા મહિનામાં ગુજરાતી મહિનામાં આવે છે? તો ડિસેમ્બરમાં નાતાલનો તહેવાર આવે છે. પછી તમને કયો તહેવાર બહુ ગમે છે? તો તમને ગમતો મનગમતો તહેવાર, તમને સૌથી વધારે ગમતો હોય એવો તહેવાર લખવાનો છે. તમે દિવાળી પણ લખી શકો કે પછી હોળી પણ લખી શકે, જો તમને ગમતો હોય એ. હવે આપણે લખીએ પ્રશ્ન 4નો જોશું કે પ્રશ્ન 4 છે સૂચના મુજબ દરેકનું એક એક નામ લખો.
હવે આપણે અહીંયા તહેવારોના નામ, આપણા દેશના રાષ્ટ્રીય તહેવાર છે, સામાજિક તહેવાર છે, ધાર્મિક છે, હિન્દુઓનો તહેવાર, મુસ્લિમોનો તહેવાર અને ખ્રિસ્તીઓનો તહેવાર, એક એક નામ લખવાનું છે. તો પહેલું જ છે આપણે કે આપ્યું છે રાષ્ટ્રીય તહેવાર કયો છે? રાષ્ટ્રીય તહેવાર એટલે રાષ્ટ્રને લગતો, આપણા આખા રાષ્ટ્રની અંદર ઉજવાતો હોય, એટલે 15મી ઓગસ્ટ ક્યાં તો 26મી જાન્યુઆરી એનો જવાબ આવશે, 15મી ઓગસ્ટ અથવા 26મી જાન્યુઆરી. બીજું છે સામાજિક તહેવાર કયો છે? તો સામાજિક તહેવાર એ રક્ષાબંધનનો ગણવામાં આવે છે. પછી ધર્મને લગતો ધાર્મિક તહેવાર, તો ધાર્મિક તહેવાર કોઈ પણ લખી શકો, તો આપણે એની અંદર જન્માષ્ટમી એ ધાર્મિક તહેવાર છે. પછી હિન્દુઓનો તહેવાર એટલે હિન્દુઓનો કોઈ પણ એક તહેવાર તમે દિવાળી કે એ દિવાળી લખી શકો, હોળી લખી શકો, જન્માષ્ટમી લખો, હિન્દુઓનો તહેવાર. પછી બીજો છે પાંચમો મુસલમાનનો તહેવાર, તો મુસ્લિમ ધર્મનો તહેવાર કયો છે? ઈદ. અને છેલ્લું છે ખ્રિસ્તીઓનો તહેવાર, તો એનો ખ્રિસ્તીઓનો તહેવાર આવશે નાતાલ. આ રીતે પેજ નંબર 41 પૂર્ણ કરવાનું છે. અસ્તુ.